સુરતના કોઝવે નજીક સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એક કતાર સુરત અને જિંદગી જીવદયા અભિયાન સુરત ટીમ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો આ અવસર પર મહિલા પોલીસ મથકના પીઆરક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ અધિકારીઓએ સંદેશ આપ્યો હતો કે દરેક નાગરિકે પોતાના આસપાસ વૃક્ષારોપણ કરવું જોઈએ જેથી પ્રકૃતિ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જળવાઈ રહે આ પ્રસંગે જિંદગી જીવદયા અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ પણ જણાવ્યું હતું કે પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારીને સમજવી અત્યંત જરૂરી છે અને આવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવવી એ સમયની જરૂરત છે. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિતઓએ વૃક્ષોને સંભાળવાની પ્રતિજ્ઞા લીધી અને સરદાર પટેલના વિચારોને અનુસરતા સમાજ સેવા અને પર્યાવરણ પ્રત્યે સમર્પિત રહેવાનો સંકલ્પ કર્યો. રિપોર્ટર અરવિંદ રાઠોડ જનદેશ ન્યૂઝ સુરત